નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના સોના ચાંદીના ભાવ અને હવે ભાવમાં વધારો થશે કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને સોના ચાંદીના ભાવને લગતા તમામ સમાચાર મળતા રહે.
આજના ચાંદીના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 115 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 920 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1150 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 11,500 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદીનો ભાવ છે 1,15,000 રૂપિયા. તો મિત્રો, પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં 2000 રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 7,605 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 60,840 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 76,050 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 7,60,500 રૂપિયા. તો મિત્રો, 18 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 6,600 રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9,295 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 74,360 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 92,950 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,29,500 રૂપિયા. તો મિત્રો, 22 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 8,000 રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 10,140 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 81,120 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,01,400 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 10,14,000 રૂપિયા. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 8,800 રૂપિયાનો ઘટાડો થયો છે.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.